જય શ્રી રામ, હર હર મહાદેવ. જિંદગી હસતા હસતા જીવો, કમ્પ્લેન ન કરો, શિકાયત ન કરો. લોકો ખૂબ કમ્પ્લેન કરે, શિકાયત કરે. ધન નથી, શરીર સારું નથી, દોસ્ત બરોબર નથી, માતા પિતા ગરીબ છે, મારા પાસે જમીન નથી, મત શિકાયત કરો. સુખ દુઃખ કાયમ માટે નથી સાહેબ. ધન હોય, દૌલત હોય, પત્ની હોય, પૈસા હોય, છતાં સુખ કાયમ માટે નથી રહેવાનું. જીવન હસતા હસતા જીવો, જિંદગી હસતા હસતા જીવો. ન શત્રુ બનાવો, ન મિત્ર બનાવો, ન શત્રુ બનાવો, ન મિત્ર બનાવો. જિંદગી હસતા હસતા જીવો. બે દિવસની જિંદગી છે. કોણ શત્રુ, કોણ મિત્ર, કોના સાથે ઝઘડવું અને કોના સાથે પ્રેમ કરવું? જિંદગી બે દિવસની, કોઈ હજાર બે હજાર વર્ષની છે? હસતા હસતા જીવો. થોડા નુકસાન કોઈ કરે તો ભૂલી જાઓ, કોઈને મદદ કરો તો પણ ભૂલી જાઓ. કોઈ નિંદા કરતા આ કાનથી તો આ કાનથી નીકાળી નાખો. કાનથી આ બાજુ ન નીકાળું ને તો દિમાગમાં જ આવે તો દુઃખી થાય, તો શત્રુતા બઢે, નરક બઢે. જિંદગી બે દિવસની છે, હસતા હસતા જીવો. ફરિયાદ ન કરો, કમ્પ્લેન ન કરો. બીજા માટે પ્રાર્થના કરો, ભક્તિ કરો, ભજન કરો, કુટુંબ માટે કાંઈ કરો, સમાજ માટે કોઈ કરો, રાષ્ટ્ર શિકાયત કરો તો કોણ સાંભળે? ભગવાન સિવા કોઈ દુઃખ ન સાંભળે, યાદ રાખજો. ભગવાન સિવા કોઈ દુઃખ ન સાંભળે. અને કોઈ સાંભળે તો થોડા બહુ મદદ કરે, પછી મજાક ઉડાવે. જિંદગી બે દિવસની છે, હસતા હસતા જીવો. ફરિયાદ ન કરો, કમ્પ્લેન ન કરો. જગતમાં કોઈ દુઃખ સાંભળે નહીં સાંવરિયા સિવાય. જિંદગી સો વર્ષ છે, પચાસ વર્ષ છે, સાઠ વર્ષ છે, ચાલીસ વર્ષ, તમારે જીવવાનું છે. રડીને જીવો અથવા હસીને જીવો, તમારી મરજી. પણ દુનિયા રડાવે અને તમે રડો, દુનિયા રડાવે અને તમે હસો. દુઃખ આપે, તમે સુખ આપો. પેડ ઉપર પથ્થર મારો તો ફલ આપે. આ જિંદગી બનાવી લો. આ તો મનુષ્ય શરીર દેવતાઓ માટે દુર્લભ છે અને પેડ કરતાં મનુષ્ય શરીર તો શ્રેષ્ઠ છે. તમે કોઈને આપો, નિંદા કરે એને આપો, પ્રેમ કરે એને આપો, હસતા હસતા જીવો. કર્મ પ્રમાણે સુખ આવે, દુઃખ આવે. કોઈ તમે ઘણા માણસો દુઃખ આપતા હોય ને તો કર્મ પણ આપનો કદાચ થોડા બહુ વાંક હોય આપનો. બધા લોકો દુઃખ આપતો હોય તો બધા લોકો ખરાબ ન હોય, થોડા બહુ આપની ભૂલ હોય.
ભૂલ સુધારો, પ્રેમ બાંટો. ભૂલ સુધારો, પ્રેમ બાંટો. જિંદગી બે દિવસની છે, શિકાયત ન કરો, શત્રુતા ન કરો, મિત્રતા ન કરો, દોસ્તી કરો ભગવાન સાથે. અને શત્રુતા પણ કરો તો હું કહું છું ભગવાન સાથે. રાવણ શત્રુતા ભગવાન સાથે કરેલા હતા, કંસ શત્રુતા ભગવાન સાથે કરેલા હતા, તો ભગવાન મળી ગયા. દોસ્તી ભગવાન સાથે કરો, દુશ્મની પણ ભગવાન સાથે કરો. કાં તો ભગવાન સાથે પ્રેમ કરો, કાં તો ભગવાન સાથે શત્રુતા કરો. જગત સાથે પ્રેમ કરો તો પણ એક દિવસ રડવું પડે. એ છોડીને જ આવે. કોઈ સાથે પ્રેમ કરતા હોય અને મરી જાવે બીમાર, તો તમારે રડવાનું છે. અને દુશ્મની કરો તો પણ રડવાનું છે. તો શત્રુતા અને મિત્રતા ભગવાન સાથે કરો, જગત સાથે ન કરો. જગત સાથે સમભાવથી રહો. તમે બધાને ખુશ નથી કરી શકતા આ જગતમાં, અને જગતમાં બધા લોકો તારીફ કરે એ પણ સંભવ નથી. દુનિયા શું કહે શું કરે મત ધ્યાન દો, હસતા હસતા જીવો. બે દિવસની જિંદગી છે, ફરિયાદ ન કરો, શિકાયત ન કરો, હરિભજન કરો, પરોપકાર કરો.